હલો મિત્રો, મુંબઈના એક એંસી સાલના વૃદ્ધે સાતસો ચોત્રીસ વાર ઓનલાઈન ચાર માનુનીઓ જોડે પૈસા ટ્રાન્સફર કરીને આઠ પોઈન્ટ સાત કરોડ રૂપિયા ગુમાવ્યા. આ ઘટના ખરેખર એપ્રિલ બે હજાર ત્રેવીસથી શરૂ થયેલ. સૌપ્રથમ શાર્વી નામની એક મહિલાને વૃદ્ધે ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલી હતી. શરૂ શરૂમાં આ મહિલાએ દાદ નહોતી આપી. ત્યારબાદ મહિલાએ ખુદે વૃદ્ધને ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલી અને બંને વચ્ચે વોટ્સએપથી અને બીજી રીતે વાતચીત શરૂ થઈ. શાર્વીએ કહ્યું કે પોતે પોતાના પતિથી છૂટાછેડા લીધેલ છે અને તેને બે બાળકો છે. વગર આવકે બાળકોના પાલન પોષણમાં ખૂબ જ તકલીફો સામનો કરવો પડી રહ્યો છે. આવા દાવપેચ લગાવીને શાર્વીએ વૃદ્ધ પાસેથી પૈસા પડાવવાનું શરૂ કરી દીધું. થોડા સમય પછી કવિતા વૃદ્ધ જોડે વાતચીતમાં જોડાઈ. કવિતાએ બીભત્સ ફોટા મોકલ્યા અને પોતાના બાળકના ઈલાજ માટે પૈસા માંગવાનું શરૂ કરી દીધું. આ પછી દિનાજ નામની મહિલા, હું શાર્વીની બહેન છું અને શાર્વીનું મોત થઈ ગયેલ છે અને શાર્વીએ મને કહેલ કે મારું હોસ્પિટલનું બિલ તમને ચૂકવવાનું કહી ગયેલ છે. દિનાજે વૃદ્ધને ખરાઈ માટે વોટ્સએપ ચેટના સ્ક્રીનશોટ પાડીને મોકલ્યા અને મદદ કરવા માટે આગ્રહ કર્યો. વૃદ્ધે તેને પણ પૈસા મોકલવાનું શરૂ કરી દીધું. આ પછી જેસ્મિન નામની મહિલાએ ઝંપલાવ્યું અને પોતે દિનાજની મિત્ર હોવાનું કહીને વૃદ્ધ પાસે પૈસાની માંગણી કરી અને વૃદ્ધે તેને પણ પૈસા મોકલવાનું શરૂ કર્યું. આ રીતે ચારેય માનુનીઓએ ટોટલ આઠ પોઈન્ટ સાત કરોડ રૂપિયાની વૃદ્ધ પાસે ઠગાઈ કરી. વૃદ્ધની બધી જ જમાપૂંજી બચત ખાલી થઈ ગઈ. વૃદ્ધ પોતાની વૃદ્ધે પોતાના દીકરાની વહુ પાસે તથા દીકરા પાસે પૈસા માગ્યા, પરંતુ દીકરાને ખ્યાલ આવી ગયો અને સચ્ચાઈ શું છે તે દીકરાએ પકડી પાડ્યું. વૃદ્ધ જોરદાર આઘાતમાં સરી પડ્યા છે અને આ હાલતમાં તેઓ હાલ હોસ્પિટલાઇઝ હોસ્પિટલાઇઝ છે. વૃદ્ધ હાલ હોસ્પિટલાઇઝ છે.